સાર, સાધુ મિલન, હરિ ભજન, દયા, દાન અને ઉપકાર, આ પાંચ વસ્તુ જીવનની અંદર થઈ જાય. અને જો ગાવું, બોલવું, કલાકારી કરવી એ આખો અલગ વિષય છે બાપુ. તાનસેન વિશ્વનો મહાન સંગીતકાર કહેવાય. આપ બધા જાણો છો, અકબરના નવરત્નોમાંનો એક રત્ન. એક વખત અકબર એટલો બધો ખુશ થઈ ગયો બાપુ, એને કીધું તાનસેન, તારા જેવું કોઈ ગાઈ ન શકે અને તારા જેવું સંગીત કોઈ વગાડી ન શકે. એટલે તાનસેને કીધું કે નામદાર, આપની ભૂલ થાય છે. કે કેમ? મારા ગુરુ આગળ હું તણખલું પણ નથી, મારા ગુરુ આગળ. એટલે અકબર કે એમ, તારા ગુરુ આગળ તું તણખલું પણ નથી, તો મારે તારા ગુરુને જોવા પડશે. અહીંયા બોલાવીશ? એ કે અહીંયા ન આવે, આપણે જવું પડે. અકબર તાનસેનના ગુરુ હરિદાસ ફકીર કરીને એમના ગુરુ હતા તાનસેનના. જાય છે કે હું કહીશ ત્યારે ગાશે? એ કે એમ નો ગાય, એ તો એમને આનંદ આવે, એમને મજા આવે ત્યારે ગાય ને એમને મજા આવે ત્યારે વગાડે. બાપુ સાંભળજો, રાતના ત્રણ વાગ્યાના સુમારે એના ગુરુ સંગીતની અંદર લીન થઈ ગયા અને નાચવા માંડ્યા. અકબરે આ દ્રશ્ય જોયું, અકબરે આ દ્રશ્ય જોયું એટલે અકબરે એમ કીધું, ઓહો, શું સંગીત છે, શું ગાયકી છે, શું ગાન છે, શું સંગીત છે. અકબર ગુરુજીના દર્શન કરીને આવતો રહ્યો અને તાનસેનને કીધું કે તારી વાત ખરેખર સાચી છે, તારા ગુરુ આગળ તારું કાંઈ ના આવે. એટલે પછી અકબરે પ્રશ્ન કર્યો તાનસેનને કે તારા કરતા આ વિશેષ તારા ગુરુની અંદર આટલા બધા આનંદની અંદર આવી અને નાચે છે, મનસુખભાઈ ગાય છે, એનું કારણ શું? ત્યારે તાનસેને બહુ સરસ જવાબ આપ્યો હતો, તમારે મારે જીવનની અંદર ઉતારવા જેવો છે સાહેબ. તાનસેને એમ કીધું કે માં હું ગાતો હું અથવા વગાડતો હું સંગીત, ત્યારે મારી સામું ધન, યશ, પ્રસિદ્ધિ, કીર્તિ આ બધું મારી સામે હોય, મને કંઈક મળશે, મને કંઈક પ્રાપ્ત થશે, અને એ પ્રાપ્ત થવા માટે હું ગાઉં ને એટલે મને એ આનંદ ન આવે. અને મારા ગુરુએ બધું મેળવી લીધું છે. મારા ગુરુ પોતાના નિજના આનંદ માટે ગાય છે. એટલે નિજાનંદ એની વ્યાખ્યા કરવી હોય ને તો આવી રીતે થઈ શકે. પોતાના આત્માને આનંદ, લોકોને રીઝવવા માટે નહીં હો, પોતાના આત્માના આનંદ માટે. આપણા જે કવિઓ થઈ ગયા બાપુ, એમાં કવિ દુલાભાયા કાક કહે છે, હરિરામ બાપુ, સાધુ સંતોની ઉપસ્થિતિ છે ત્યારે કહીએ કે આ જીવતર મળ્યું, જીવન શા માટે આપ્યું? કવિ દુલાભાયા કાગના શબ્દોમાં કહીએ તો, એ જ કર દીધા તન સુકૃત કરવાન દીન ને દેવાય દાન.
એ જ કર દીધા તન સુકરત કરવાન દીન ને દેવા દાન રે, વાલા દીન ને દેવાય ના. ભજ્યા નહીં ભગવાન ને તે તોય ઝાઝાના લીધેલા દાન, હાથે તે હરામ ના ચાખ્યા, માળા હારે રૂસડા રાખ્યા. વાલા તે દી ધ્રુજ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણા. કવિ કાગ બાપુ એમ કે છે કે કર દીધા તને સુકરત કરવા, હાથ સારું કામ કરવા માટે આપ્યા દલસુખભાઈ. કર દીધા તને સુકરત કરવા અને દીનને દેવા દાન, પણ ભજ્યા નહીં ભગવાનને તે તો જાજાના લીધેલા જાન. હવે સાંભળજો. એજી આંખ દીધી તન ઓળખવાને, શુભ જોવાને કા. એજી આંખ દીધી તન ઓળખવાને, શુભ જોવાને કાજ રે, વાલા શુભ જોવાને કાજ. દોષ જોયા દુનિયાના તે તો જ એવું કીધું છે યકાજ, સદારીઓ નેણ ચડાવી નિર્મળ કાયાખ મનાવી. વાલા તે દીધું સેવાણી, પ્રભુ તને પૂછ. હા હા, અરે આજકાલના બાપુ એક ગામનો સરપંચ હોય ને, સરપંચ અમારે.
હું હું પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ છું. શાળાની દલસુખભાઈ કમિટી આવે, એને એસએમસી કમિટી કહેવાય, એટલે વાલી સભ્યોનો પ્રમુખ. એસએમસી કમિટીનો પ્રમુખ હોય ને તો ગાડી આગળ લગાવ લખાવડાવે એસએમસી પ્રમુખ. સરપંચનો પાવર એનાથી થોડોક વધારે હોય, તાલુકા પ્રમુખનો પાવર એનાથી થોડો વધારે હોય. હવે તમે કલ્પના કરો કે ભાવનગર અઢારસો પાદરનો ધણી, એનો દીવાન પ્રભાશંકર પટણી, એની ભાવના જુઓ. આ કવિતાની બે લીટી આપને સંભળાવું. એને શું કીધું કવિએ, બાપુ સાંભળજો. એ જન મન અંદર, જન મન અંદર પેશ કરીને હું દુઃખમાં ભાગીયો થા. એ જી જન્મન અંદર પેશ કરીને હું દુઃખમાં ભાગીયો થાઉં રે, કોકના દુઃખમાં ભાગીયો થાવ. બની શકે તો શાંતિ કરું, નહીતર ઉને આહુડે નાવ, બતાવો ઉપાય કોઈ એવો, આવું દુઃખે ભાગ્યા જેવો, બતાવો ઉપાય કોઈ એવો, આવું દુઃખે. જન્મન અંદર પેશ કરી અને દુઃખમાં ભાગ્યો થાવ. દસ મિનિટની અંદર એક નાનકડો પ્રસંગ કહીને આપણે દલસુખભાઈને સાંભળીએ. મિત્રો, મેં પહેલી વાત કરી એમ કોકના દુઃખમાં ભાગીદાર થવાની વાત છે બાપુ. મને એક ખૂબ ગમતી વાત આપને સંભળાવું. એક મોટું બધું શહેર. હવે તમે ને હું ધારીએ એવું શહેરની અંદર ન હોય, મોટા મોટા બંગલા હોય કરોડ કરોડ રૂપિયાના, તો ક્યાંક ઝૂંપડા પણ હોય બાપુ. હા, તરીને આવે તારીને આવે, નદી ભાર કાંઠે ઉતારીને આવે, દિશે છે આ બધા હસતા ચહેરાઓ, એમાં ખૂણે ખૂણે કોક આહુડા પાડીને આવે. એક ગરીબ પરિવાર, માં નાનપણમાં મૂકીને વહી ગઈ, ત્રણ સંતાનોને બાપ મોટા કરે. બાપુ સાંભળજો, ત્રણ સંતાનોને બાપ મોટા કરે, હવારથી હાંજ સુધી કાળી મજૂરી કરી અને પોતાનો ને પોતાના ત્રણ સંતાનોનો પેટનો ખાડો પૂરો કરે. એમાં બન્યું એવું કે શહેરની અંદર એક વખત મોટો બધા બાપુ સર્કસનો ખેલ આવ્યો. શહેરની અંદર એક વખત મોટો બધા બાપુ સર્કસનો ખેલ આવ્યો. હવે સર્કસનો ખેલ આવ્યો, બાળ હઠ, રાજ હઠ, જોગી હઠ. બાળકોએ હઠ પકડી બાપુ અમને સર્કસનો ખેલ જોવા લઈ જાઓ ને, બાપુ અમને સર્કસનો ખેલ જોવા લઈ જાઓ ને. એ ગરીબ માણસ એમ કહેતો હતો, બેટા આપણે બહુ ગરીબ છીએ, આવા મોંઘા શોખ આપણે ન પોહાય દીકરાઓ. સવારથી સાંજ સુધી હું મજૂરી કરું છું ત્યારે તમારા ત્રણનું અને મારું પેટ ભરાય છે. દીકરાઓ, આપણે આવા શોખ ન રખાય, આપણે બહુ ગરીબ છીએ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પણ દીકરાઓ હઠ ન મૂકે. રોજ ઉઠી અને દીકરાઓ એક જ વાત કરે, બાપુ અમને સર્કસનો ખેલ જોવા લઈ જાઓ. અમારા બધા ભાઈબંધુ સર્કસનો ખેલ જોવા જાય. બાપની આંખમાં આહુડા આવી ગયા કે હું એવો પરમાત્માને, ભગવાનને એમ કહેવા મંડાણો, એ બાપ, હે ઈશ્વર, તે મને એટલી પણ સંપત્તિ નથી આપી કે મારા દીકરાઓને રાજી કરી શકું. મારા દીકરાઓને હું રાજી કરી શકું એટલી તે મને સગવડ નથી આપી, સંપત્તિ નથી આપી. પાંચ જ મિનિટમાં હું વાત પૂરી કરી નાખી. સમય સમયની મને ખૂબ ખબર છે બાપુ, કારણ કે સમયની બેવફાઈ પર ભરોસો આવશે ક્યાંથી? જીવનમાંથી ગયેલો શ્વાસ જ્યાં પાછો નથી ફરતો, અહીંયાથી શ્વાસ મૂકીએ એ પાછો આવશે કે નહીં આવે એની ખબર નથી. બધાને ન્યાય મળે, કોઈને અન્યાય ન થાય. એટલે એ બાપે નક્કી કર્યું કે હવે મારા દીકરાઓને બાપુ સર્કસ મારે જોવડાવવું છે. સવારથી સાંજ સુધી મજૂરી કરતો બાપ આખી રાત કાળી મજૂરી કરવા મંડાણો. એને એમ થયું કે એક દી, બે દી, ત્રણ દી, પાંચ દીની કાળી મજૂરી પછી મારા દીકરાઓને હું સર્કસનો ખેલ જોવડાવું. કારણ કે બાપને માટે તો દીકરો દીકરો છે સાહેબ. દીકરી હોય કે દીકરો, પોતાનું સંતાન, પેટનું સંતાન કોને નવાલું હોય? એ બાપ દિવસે મજૂરી કરતો તો રાતે કાળી મજૂરી કરવા મંડાણો. અને પાંચ પાંચ દીની એની કાળી મજૂરી કર્યા પછી બાપુ બસો રૂપિયા એના એના હાથની અંદર આવ્યા. રાજીના રેડ થઈ ગયો સાહેબ. તમે મોટા માણસની પાસે જઈ અને તમે બેસશો ને સાહેબ, તો મોટો માણસ તમારી નોંધ નહીં લે, સાંભળી લેજો. હા, કરોડપતિ માણસની પાસે તમે જાશો ને તો તમારી નોંધ નહીં લે. પણ મારી નજર સામેના સત્ય દાખલા સાહેબ, નાનો માણસ, બાપુ હું આ કહેવાય નહીં વાત, પણ હું આ જાહેરની અંદર કહી દઉં. હું જ્યાં શિક્ષક તરીકે નોકરી કરતો હતો, ગામનું નહીં આપું, નામ નહીં આપું સાહેબ. એ ગામની અંદર બાપુ શાળાની અંદરથી પ્રવાસમાં અમે ગયેલા, દસ પંદર વર્ષ પહેલાની વાત કરું. એક મીરનો દીકરો, લંઘા મીર, હાવ ગરીબ પરિસ્થિતિ, બે ભાઈઓ ભણે. અમે સૌરાષ્ટ્રના પ્રવાસે જતા હતા, પાંચસો રૂપિયા પ્રવાસના નક્કી. મારી મારા ધોરણની અંદર એ ભણે. મેં કીધું કોને કોને પ્રવાસમાં આવવું છે? બધાય છોકરાએ આંગળી ઊંચી કરી. એ છોકરો કે મારે આવવું છે. બધાયના ધીમે ધીમે પૈસા આવવા મંડાણા, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી.
એના પૈસા ના આવ્યા. છોકરો સાહેબ શાળાની અંદર જે ખિલખિલાટ હસતો હતો એનો ચહેરો પડી ગયો. મને ખબર પડી કે આને નામ લખાયું હતું, આના પૈસા નથી આવ્યા, આ બોલતો કેમ નથી? મેં છોકરાને કીધું કે કેમ બેટા તારે નથી આવવાનું? મારી સામે રોવા માંડ્યો એ કે સાહેબ મારા બાપાએ એમ કીધું કે મારી પાસે પૈસા નથી. ખૂબ દુઃખ થયું. જે બન્યું એ અમે એને એની ફી ભરી દીધી, એને પાંચસો રૂપિયા વાપરવા આપ્યા, છોકરાને પ્રવાસમાં લઈ ગયા. આવી વાત કહેવાય નહીં જાહેરમાં. આજી વાતને સત્તર વર્ષના વાણા વાઈ ગયા બાપુ, સત્તર વર્ષના વાણા. હાવ નાને નાના સમાજની અંદરથી આવતો ગરીબ ઘરનો દીકરો, સત્તર વર્ષ થયા બાપુ. જેટલી વખત મને ભેડો થાય ને એટલી વખત પગે પડીને એમ કે સાહેબ અડધી રાતે મારું કામ પડે જ કહેજો. એના મગજમાંથી હજુ એ ભૂલ્યો નથી. સત્તર વર્ષ પહેલા સાહેબ મને લઈ ગયા હતા. આ સત્ય ઘટનાની વાત કરું સાહેબ, હું તમને નામ સાથે આપું પણ કોઈનું નામ નથી બાપુ. એ બાપને એમ થયું કે આટલા આટલા દિવસની કાળી મજૂરી પછી બહેક રૂપેડી એના હાથમાં આવી દલસુખભાઈ. એને એમ થયું કે મારા દીકરાઓને હું સર્કસનો ખેલ જોવરાવું. સાંભળજો, દાતારી કોને કહેવાય, માણહાઈ કોને કહેવાય, સમજદારી કોને કહેવાય. વાતું થાય, કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. વાતું તો બધા કરીએ કે ખાંડ જેવું ઘડ્યું છે સાહેબ. બાપ સર્કસની ટિકિટ બારીએ છોકરાને લઈ ગયો, રાજીના રેડ થઈ ગયો. એને એમ કે મારા દીકરાઓને સર્કસનો ખેલ જોવરાવો. પાંચ પાંચ દીથી હટ પકડીને બેઠા હતા. આમ જ્યાં બારીએ જોયું ને ત્યાં તો એક દીકરાની બસો રૂપિયા ટિકિટ અન મોઢું પડી ગયું ભાઈ. હા, પાંચ પાંચ દીની કાળી મજૂરી પછી માંડ બહે રૂપિયા મારી આગળ આવ્યા. હરિરામભાઈ, હવે મારા ત્રણ દીકરામાંથી હું કયા બે દીકરાને એમ કહું તમે બહાર બેહો ને એક દીકરાને કેવી રીતે લઈ જાઓ? વિટંબણા જુઓ, જીવનની મુશ્કેલી જુઓ સાહેબ. હા, આંસુઓના પડે પ્રતિબિંબ એવા દર્પણ ક્યાં છે, અને કયા વિના સઘળું સમજે એવા સગપણ ક્યાં છે સાહેબ. હા, હું અહીંયાથી જે વાત કરીશ ને એ સો ટકા પ્રૂફ સાથે વાત કરીશ હો, એવી રીતે વાત નહીં કરું. હા, કપોલ કલ્પિત વાત નથી કરતો હું. એ માણસ નિરાશ થઈ ગયો બાપુ. એની આંખમાંથી આહુડા પડે એ પહેલા એક સજ્જન માણસ બારીએ ઊભો હતો, એના દીકરાને લઈને આવ્યો હતો સર્કસની બારીએ. એના દીકરાને સર્કસનો ખેલ જોવરાવવા માટે લઈને આવેલો. સાંભળજો, આમ નજર પડી એને ચીકો, દર્દ જે હોય છે દિલમાં એ તો દીદાર બોલે છે, રહે છે મૌન આંખો તો આંખે અશ્રુ ધાર બોલે છે. સાહેબ ખબર પડી જાય હો, માણસને ખબર પડી જાય, એનો ચહેરો એની આંખો વાંચી લીધી માણસે.
માણસને ખબર પડી ગઈ કે આના ત્રણ દીકરા છે. અને બા અને દીકરા ઘડીક થાય ને બાપુનો હાથ પકડીને એમ કે બાપુ હવે કેટલી વાર છે, બાપુ લઈ લો ને ટિકિટ, મારા બધાય ભાઈ બંધ થઈ ગયા, અંદર વહી ગયા, બાપુ કેટલી વાર છે? અને બાપ તેથી એને એમ થતું હતું કે ધરતી માર્ગ દે ને તો હમાઈ જાવ, મારા છોકરા આજ પાછા જાશે અહીંથી. સાહેબ ડુંગર જેવડો નિહાકો નાખ્યો દલસુખભાઈ એને. અને એ સજ્જન માણસને ખબર પડી ગયો, ખિસ્સામાંથી પાંચસો રૂપિયાની નોટ નીચે નાખીને એમ કીધું, સાંભળજો એ ભાઈ, તમારા પાંચસો રૂપિયા પડી ગયા, લઈ લ્યો ને. આમ જોઈ રહ્યો માણસ, ઓ મારી પાસે પાંચસો રૂપિયા ક્યાંથી હોય બાપ, પાંચ પાંચ દીની કાળી મજૂરી પછી બહે રૂપિયા ની મારી મુઠ્ઠીમાં કોની તાકાત છે બસો રૂપિયા લઈએ કે સાહેબ પડે કેવી રીતે પરસેવાનો પૈસો, હે કેવી રીતે પડે સાહેબ? પણ ખબર પડી ગઈ કે મારા દીકરાઓને જોવે છે એટલે એમને સર્કસના ખેલ જોવરાવવા માટે આપે છે, પણ મને કહેતો નથી. પાંચસો રૂપિયા લઈ લીધા. ટૂંકમાં વાત કરું, બસો રૂપિયા એની પાસે હતા, ટિકિટ લઈ લીધી, છોકરાઓ સર્કસનો ખેલ જોવા અંદર જતા રહ્યા. વાત અહીંયા પૂરી નથી થતી, સાંભળજો, વાતની મજા આવે છે. એ એનો એક દીકરો લઈને આવ્યો હતો બાપુ, એનો દીકરો એમ કહેતો હતો બાપુ હવે ટિકિટ લઈ લો ને, આપણે કેટલી વાર છે, પેલા ત્રણ દીકરા ત્રણ મારા મારા જેવડા હતા એ તો અંદર વહી ગયા. એનો બાપ એમ કે છે કે બેટા આપણી પાસે ટિકિટના પૈસા નથી, જે હતા ને એ પેલા ભાઈને આપી દીધા એના ત્રણ દીકરાઓ માટે. બેટા જીવનમાં હજુ ઘણો સમય આવશે અને જીવતા હશું તો આવા કંઈક સર્કસના ખેલ જોશું દીકરા, પણ મેં પાંચસો રૂપિયા તને જોવરાવાને બદલે એને આપી દીધા ને એના ગરીબ મા બાપના એ દીકરાઓ સર્કસ જોયા ને, અને ઇન્સાનિયતનો ખેલ કહેવાય. બેટા આવા ખેલ જીવનની અંદર ક્યારેક જોઈ લેજે, સર્કસના ખેલ તો ઘણાય જોવાના આવશે
Honestly, the best place that I've ever networked hasn't been events, it's been LinkedIn.
જોવાના આવશે સાહેબ. જેને પાંચસો રૂપિયા લઈને દીકરા જતા રહ્યા હતા, સાંભળજો, વાતનો સૂર ઈ છે દલસુખભાઈ કે જે માણસ આપે છે ને એને નથી કહેતો કે હું તને આપું છું, દુનિયાની વાત જવા દો, જેને આપે છે ને એને નથી કહેતો કે હું તને આપું છું. સાહેબ આનું નામ આપ્યું કહેવાય, બાકી તમારા ને મારા નામની તકતી વાગે, તમને ને મને કોઈક સાલ ઓઢાળે અને તમને ને મને એમ કોઈક કે આવો સાહેબ બેહો ને તમે હું પચીસ પચાસ હજાર નું દાન કરીએ, કોઈ અર્થ નથી સાહેબ. એક સાધુ મહારાજ નીકળે ને આમ જતા હતા ને, એમાં એમ એમ એમને આમ નજર પડી તો એમને એમ લાગ્યું કે પાંચનો સિક્કો છે. બાપુને એમ થયું રૂપિયા મારે શું કરવા છે, પણ એમને એમ થયું કોઈ ગરીબ માણસને કામ આવશે, લાવીને લઈ લઉં. આમ હાથ નાખીને લેવા ગયા ને તો ગળફો પડ્યો હતો. એ સાધુ મહારાજ અહીંયા ટાંક મારી કે કોકનું લીધેલું કોકને દેવું ને ગળફા બરોબર છે સાહેબ. હા, સમજવા જેવી વાત. હા.